શ્રી રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનાના સૌરાષ્ટ્ર ઝોનના કાર્યકારી પ્રમુખ તરીકે રાજભા સોસિયા અને નિકુલસિંહ ઝાલાનો આજે સન્માન સમારંભ કાર્યક્રમ યોજાયો. ઘોઘા તાલુકાના વીર પુરુષ મોખડા દાદાની જગ્યા ઉપર તારીખ 9/2/2024ને શુક્રવારના રોજ શ્રી રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનાના ગુજરાત પ્રમુખ રાઠોડ મેહુલ રાજસિંહ રાજસ્થાન અને માનસિંહ સિસોદિયાની ખાસ ઉપસ્થિતિમાં તેમજ મોખડા દાદાના ટ્રસ્ટના પ્રમુખ દિલીપસિંહ ગોહિલ, ભાવનગર રાજપૂત સમાજના ઉપપ્રમુખ સુજાનસિંહ ગોહિલ તેમજ બાડીપડવા, તણસા, નાના ખોખરા, મોરચંદ, ભાંખલ, ત્રાપજ, લાકડિયા, કુકડ, ઓદરકા, ગુંદી, થોરડી, ઉખરલા, સોસિયા, માંડવા, પાણીયાળી, અલંગ સહિતના કેટલાક ગામના ક્ષત્રિય સમાજમાં આગેવાનોએ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સૌરાષ્ટ્ર ઝોનના પ્રમુખ રાજભા સોસિયા અને ભાવનગર જિલ્લા પ્રમુખ નકુલસિંહ ઝાલા સૌ સમાજે આ નિમણૂકને આવકાર્યા હતા અને સન્માનિત કરી સૌ કોઈ ભોજન સાથે લઈ આનંદ વ્યક્ત કર્યો હતો.